Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજના મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અમે જો કામ કરીને બધા મસ્ત રેડી થઈ ગયા છીએ અને આજે મારે જવું છે વાડી આટો મારવા માટે. અમારા અક્ષુભાઈ આવી ગયા છે. જો અમારા અક્ષુભાઈ ગન લઈને તૈયાર થઈ ગયા છે. અક્ષુને જવું તું વાડીએ, તો અમે બધા જ રેડી થઈ ગયા છીએ વાડીએ જવા માટે. તો અમે બધા વાડીએ જઈએ છીએ. આજે વરસાદનો માહોલ છે અને અમે બધા છે ને વાડીએ આંટો મારવા જઈએ છીએ. ફાઇનલી છે ને અમે બધા મસ્ત ટ્રેક્ટરમાં ગોઠવાઈ ગયા છીએ અને વાડીએ જઈએ છીએ. અમારા અક્ષુભાઈ જો, અક્ષુભાઈને તો મજા જ આવી ગઈ છે. પહોંચી ગયા છીએ અને જો પ્રસાદ ગેટ ખોલી રહ્યો છે
અહીંયા લઈ લેવા હેઠળ ખિસકોલા નહીં ખાઈ જાય.
ના ના, અહીંયા આપણે હાથમાં રાખો.
અને અમે છે ને અમારા અક્ષુભાઈ માટે નાસ્તો લાવ્યા છીએ.
ના રે, હાથમાં કામ રાખે બે કલાક સુધી?
હું રાખ.
ના રે ના, આ ભલે રહ્યો.
ના લાવો નહીં, લઈ લઉં મારા હાથમાં, અહીં ન રખાય.
ના, ખિસકોલા આવશે પણ.
અહીંયા કોણ લેવા આવે? કોણ લેવા આવે?
અરે બધા નવરા જ છીએ. મૂકું બાય.
ફાઇનલી છે ને અમે બધા વાડીએ પહોંચી ગયા છીએ અને વરસાદનો માહોલ પણ બહુ જ સરસ મજાનો છે.
જો આ ક્યાં ભીનું થવાય, કોરું છે ને.
એ વાંધો ન આવે.
આજે રાતથી વરસાદ પણ છે.
એ આ તમે જો મારો વાળો.
જો જો આમળાનું ઝાડ છે ને લગભગ એક બે પાંચ આમળાના ઝાડ વાવ્યા છે.
આ નાનો આંબો.
આજનું વાતાવરણ પણ બહુ સરસ છે, એકદમ ઠંડુ છે, વરસાદી માહોલ છે અને વાદળ પણ આજ બહુ જ છે અને ધુમ્મસ બહુ વધારે છે. એટલે આજે વરસાદ સવારથી નહીં પણ રાતથી જ બહુ વધારે છે. પપ્પા, ઈ શેનું ઝાડ છે?
એ રાણુનું.
રેણું.
હમ.
લાવ મને આપને ઓલું બંધ.
જો અમારા રસિક દાદાની વાડીએ છે ને આટલા બધા જમરૂખ આવ્યા છે.
આ ખોલ ને.
કોની કોની વાડીએ જમરૂખ આવ્યા છે કોમેન્ટ કરજો.
અરે
અક્ષુ, તને જમરૂખ ભાવે છે?
હા
તો તારા વાડીએ જમરૂખ ખાવા આવવું પડશે હો.
આવી.
જો અમારા અક્ષુભાઈ રમવા માટે છે ને નાની એવી આવી બધા. અક્ષુ બતાવ, જો એનું રમકડું લઈને આવ્યો છે.
પછી આપણે આ બાજુ લાઈન નાખેલી છે આમ અંદર નીચે અંડરગ્રાઉન્ડ.
પછી ઓલામાં કેનાલનું પાણી આવી ને.
હા.
હમ. આપણે રંગ ઉલવું ને એ એન્કર લીધી.
આ કો ક્યારે ખોલવાનો?
અક્ષુ, આ છે ને આપણે વગર મશીને પાણી આવ્યો. હા, આપણે મશીન નહીં મૂકવાનું, ઓટોમેટિક આ આ જે આ વાલ છે ને યલો કલરનો, એને તમે ચાલુ કરી દો ને એટલે અહીંથી ડાયરેક્ટ આપણા વાડીમાં પાણી આવે.
આ થોડું ઉપર આવ્યું છે.
હમ આખું ઉભરાઈ જાય, આખું ભરાઈ જાય.
હા, ભરાઈ જાય આખી. આ આ કુંડી કહેવાય,
તો આ બધું તોડ નાખેલું છે અહીંથી પાણી આવવા માટે.
આને કુંડી કહેવાય અક્ષુ.
સારું કર્યું, પેક કરી નાખ્યું.
આ બે છે ને વાળો જ નહીં.
બહુ બધે ન પણ બોલાય, એવું કાપી નાખીશ. જો બધા કેવા સરસ મજાના લાઈનમાં હેલાવે છે ને, વાડીની મજા જ કંઈક અલગ હોય છે. એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે, વાતાવરણ એકદમ ચોખ્ખું હોય. અને એમાંય આજે તો વરસાદ છે, ઝરમર ઝરમર. આજ સવારથી એક જ ધારો વરસાદ ચાલુ છે. અમારા રક્ષુબેન ભૂખાઈ લાગી ગઈ. જો તો જો મેન માટે છે નાસ્તો લઈને આવ્યા છે. અક્ષુ, ભૂખ લાગી છે?
હા, કેળાનું વેફર, બીજું ચટપટ.
શું ખાઈશ બીજું? તમારા અક્ષુ મારા અક્ષુભાઈ રહ્યા ને બનાના બનાના વેફરની આખી થેલી લઈને ખાવા બેસી ગયા છે. એટલી બધી ભૂખ લાગી અક્ષુ તને?
હા,
તો બસ સવારે ખાઈને આવતો હોય.
હવે ખાતો
કેવી છે વેફર?
મસ્ત.
મને જ દે.
એ બધા તાર બાંધેલું છે.
વેલ વેલ કાઢો.
સરસ, લ્યો. બીજું શું ખાવાનું સારે?
બીજું કઈ નહીં, ટમટમ.
જો મારા પ્રસાદભાઈ છે ને ટમટમ ખાય છે. કરીને જો અમે બધા મસ્ત લીમડા નીચે બેઠા છીએ અને ઘટાદાર લીમડો છે, પવન પણ બહુ મસ્ત ઠંડો ઠંડો આવી રહ્યો છે. અને અમારા અક્ષુભાઈ છે ને જો માટીને રેતી ને કપચી ને બધું લઈને રમે રાખે છે. આજે એને તો મજા આવી ગઈ છે. અને આ બધા છે ને બધા પોતપોતાની જૂની યાદો તાજી કરી અને વાતો કરી રહ્યા છે. બહુ સરસ પવન આવે છે ને તો બેસી રહ્યા છે થોડી વાર માટે કે અહીંયા બેસીએ અને મજા આવે છે એમ. અહીંયા એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ છે, કુદરતી પવન આવે છે.
કરવા લાયા હોય ચણવા બણવા. અય યાની.
વાડીની ફરતે છે ને આ બધું તાર ફેન્સિંગ કરેલું છે કે જેથી કોઈ જંગલી જાનવર અથવા તો કોઈ ઢોર ઢાખર આવી ન શકે, એટલે ફરતી બધી સાઈડ છે ને તાર ફેન્સિંગ કરેલું છે આ રીતે છે ને. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે બધા વાડીએથી ઘરે જઈએ છીએ. અને છે ને અમારા અક્ષુભાઈ ટ્રેક્ટર ચલાવે છે. અક્ષુભાઈ ટ્રેક્ટર ચલાવે તો આપણે કોઈને બેસવાનું થતું નથી. અક્ષુ, તું ચલાવવાનો ટ્રેક્ટર?
હા,
તો અમે નથી બેસતા, તું એકલો જતો રહે.
હે
અક્ષુભાઈ ટ્રેક્ટર ચલાવે તો આપણે જવાનું નથી, દાદા ચલાવે ને તો જ આપણે ટ્રેક્ટરમાં બેસવાનું છે. તો છે ને અમે હવે બધા ઘરે જઈએ છીએ. તું ખેતર છે જે આપણે લીલી તુવેર ખાઈએ છીએ ને એ એનું ખેતર છે. બહુ જ મસ્ત તુવેર ઉગેલી છે અને તુવેર પણ બસ હવે એને થોડોક પાક આવવાની તૈયારીમાં છે. અને એના મામા બંને છે ને પાછળ સુપડામાં બેઠા છે. અક્ષુ, ઢોળાઈ ન જાતો, પકડજે.
હાય, હા હા.
અક્ષુને તો સુપડામાં બેસવાની મજા આવી ગઈ છે.
ફાઇનલી છે ને અમે બધા ઘરે પહોંચી ગયા છીએ અને જો બધાને થોડી થોડી ભૂખ લાગી છે, તો કાજુ કતરી ને ડ્રાયફ્રૂટ ચીક્કી ને એવું બધું લઈને બધા બેઠા છે. તો હવે બધા થોડો થોડો નાસ્તો કરી લઈએ. જો બધા ખાય છે. જો નીલાબેન, તમારે નથી ખાવું? નહીં, ભૂખ નથી.
નહીં, ડાયાબિટીસ વાળા બેન છે.
મારાને ભૂખ લાગી છે ને તો ખાય છે. મને ભૂખ લાગી છે તો હું પણ થોડુંક ખાઈ લઉં.
ડાયાબિટીસ.
ફાઇનલી છે ને હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું રસોઈ બનાવતી હતી અને અક્ષુભાઈ જો કપ્પાની હાલત કરી. અક્ષુ કપામાં દેખાતોય નથી, એને તો આજ મજા આવી ગઈ છે કપામાં. જોઈ લે છે ને.
હવે કાઢો, હવે નાખો, નાખો હજુ. અહીંયા શું નીચે? મને તો પૂરા દબી ગયા.
ગંજેરા.
થોડો બનાવી.
મારા પાટલા ઉડાવે મસ્ત હતા હતા.
તને આપું ચટણી માટે?
ચાર વાગી ગયા છે અને ચાર વાગ્યાનો નાસ્તો પણ આવી ગયો છે.
ચટણી માટે વાટકો લગા.
જો લાવીએ છીએ નાસ્તામાં સમોસા છે, જલેબી છે અને આ સમોસા છે ને અમારા ગામમાં કુંભારના સમોસા બહુ ફેમસ છે.
હવે કોને કરવા?
તો જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે, તો ચલો હવે અમે બધા નાસ્તો કરી લઈએ.
થોડો વાટકો દે, આમાં થોડું આવે.
આ છે કુંભારના સમોસા, જે અમારા ગામના ફેમસ સમોસા છે.
આ રીતે.
તો ચલો નાસ્તો કરી લઈએ થોડો.